Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
મહેસાણા જિલ્લાની અગ્રગણ્ય એવી શ્રી સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સહ અભ્યાસિક વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમાં કરાટે, યોગા, સ્કેટિંગ, કબડ્ડી સહિતની શારીરિક વિકાસ થાય તેવી રમતો માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. જેના ફળ સ્વરૂપે તારીખ અઢાર, ઓગણીસ અને વીસ મે બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્ય ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ પાલનપુર ખાતે યોજાયો હતો, જેમાં કબડ્ડીની સ્પર્ધા માટે ગુજરાત રાજ્યના ઝોનલ વિજેતાની આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં મહેસાણા જિલ્લાની એકમાત્ર સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિસનગરના વિદ્યાર્થીઓએ અંડર ફોર્ટીન ભાઈઓએ મહેસાણા જિલ્લામાં પ્રથમ વખત ત્રીજો નંબર પ્રાપ્ત કરી સહજાનંદ સ્કૂલ તથા વિસનગર શહેરનું નામ ગૌરવ વધાર્યું છે. જેના કારણે આ સિદ્ધિ મેળવવા બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા, પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ અને કબડ્ડીના કોચ મહેશભાઈ ચૌધરીએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરી અભિનંદન પાઠવ્યા હતા.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar.
एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.